સુરત રોટરી કલબ દ્વારા થેલેસેમિયા ગ્રસ્ત બાળકો અને લોકોમાંયે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સુરતના સચિન વિસ્તારમાં રોટરી હોસ્પિટલમાં બ્લડ કેમ્પનું આયોજન કરી માનવતા મહેકાવવામાં આવી. સચિન પોલીસ ડીસીપી ઝોન છ રાજેશ પરમાર અને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા બ્લડ ડોનેટ કરવામાં આવ્યું. સચિન જીઆઈડીસી સભ્ય દ્વારા પણ રક્તદાન કરવામાં આવ્યું. ત્રણસો યુનિટ બોટલ ઉપરની લક્ષ્ય કરવામાં આવ્યું હતું. મહેન્દ્ર નાવડિયા, સચિન જીઆઈડીસી પ્રમુખ દ્વારા હોશે હોશે બ્લડ કેમ્પમાં રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
आपके विस्तार में हम लोग रह रहे हैं, आपका तो मेन है।
મહેન્દ્રભાઈ, આજે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, કઈ જગ્યા છે, કેટલા ટાર્ગેટ અને મુખ્ય મહેમાન તરીકે આપણા હાથે કોણ હશે?
આવી જાઓ.
આજનું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સચિન રેપિયર એસોસિએશન અને સચિનના ઉદ્યોગપતિ વતી કરવામાં આવેલું છે.
અશોકભાઈ, આવો ને. અરે તો રે જાઓ અશોક.
કેટલા વર્ષથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે?
છેલ્લા ત્રણ વર્ષથી આ આયોજન કરવામાં આવે છે.
કયા કયા મહેમાનો અહીંયા ઉપસ્થિત થયા હતા?
હાલમાં અમારા ડીસીપી ઝોન સિક્સ રાજેશ પરમાર સાહેબ, એસીપી નીરવ ગોહિલ સાહેબ, અમારા ફોગવાના પ્રેસિડેન્ટ અશોકભાઈ જીરાવાડા અને અન્ય મહાનુભાવો હાલમાં ઉપસ્થિત છે.
આ બ્લડ કોને જશે અને કયા કયા લોકો?
આ બ્લડને ખાસ તો અમે લોક સમર્પણ રક્તદાન કેમ્પની બ્લડ બેંક છે એમાં જશે અને જે થેલેમેસિયા બાળકો છે એના માટેનું સ્પેશિયલ દર વર્ષે આયોજન કર્યું.
કેટલા લોકો બ્લડ ડોનેટ કર્યા છે અત્યાર સુધીમાં, કેટલા લોકો આવશે?
હાલ સુધીમાં સો યુનિટ પ્લસ થઈ ગયું છે. સાંજ સુધીમાં મારો ત્રણસો પ્લસનો ટાર્ગેટ છે.
જે બ્લડ આપ્યું એ લોકો માટે આપણે શું કહેવાનું?
બ્લડ આપે એને અમે પ્રોત્સાહિત કરીએ છીએ અને દર છ મહિને બ્લડ આપે એવું અમે એને પ્રોત્સાહન આપીએ છીએ.